નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ અને રાહુલ ચૌહાણનું એક રેકોર્ડિંગ વાયરલ થઈ છે, જેની અંદર આ બંને મિત્રો હિન્દુ ધર્મ વિશેની ચર્ચા કરે છે અને ચર્ચા પણ ખૂબ જ જોરદાર અને ઇન્ટરેસ્ટિંગ છે, કારણ કે મિત્રો આ ચર્ચાની અંદર તેઓ ભગવાન કૃષ્ણ વિશેની પણ ચર્ચા કરે છે. તેમજ મિત્રો રાહુલ ચૌહાણનું કહેવું છે કે જે સ્ત્રીઓ માથામાં સિંદૂર લગાવે છે એ કયા ધર્મની અંદર આવે છે, તેમજ મિત્રો પુરુષો જે તિલક કરે છે એ પણ કયા ધર્મનું નિશાન છે. આ સિવાય સ્ત્રીઓનું મંગળસૂત્ર પહેરવું એ વિશેની પણ ચર્ચા કરી છે. તેમજ મિત્રો શ્રી કૃષ્ણ ભગવાન વિશેની પણ ચર્ચા આ રેકોર્ડિંગની અંદર થયેલી છે. તો મિત્રો ખૂબ જ રસપ્રદ છે આ રેકોર્ડિંગ, જેની અંદર જોરદાર ચર્ચા કરેલી છે. તો મિત્રો તમે પણ સાંભળો આ રેકોર્ડિંગ. એ સિવાય મિત્રો તમારું આ રેકોર્ડિંગ અંગે અને હિન્દુ ધર્મ વિશે શું માનવું છે તમે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તે પહેલાં મિત્રો તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હા, કોણ બોલો?
કોનું કામ છે?
આપણે ઓલા યુટ્યુબમાં કંઈક આ મેં વિડીયા જોયા હતા, એ નંબર છે ભાઈ?
હા
બરાબર. મનસુખભાઈ નામ છે ને?
હા.
તો આપણે આ તમે ચાંદલો કરો,
એ હા
ચાંદલો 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 તમે કરો
હા.
એટલે એ સનાતનમાં આવે કઈ રીતનો આવે?
નહીં, એ કંકુ નો આવે.
એ તો કંકુનો આવે એ તો મને ખબર છે.
તો
એટલે આપણે આમ હિન્દુ ધર્મ વારે લાગે વળગે ને?
નહીં, એને કઈ લાગે વળગે નથી. હિન્દુ ધર્મ વાળે ક્યાંય એવું સર્ટિફિકેટ છે કે સાંડલો કરે હિન્દુ ધર્મમાં આવે એવું?
નહીં, સર્ટિફિકેટ તો નથી,
તો તમને એવું કોઈ કીધેલું કે હિન્દુ ધર્મની અંદર આવા સાંડલા કરવા એમ?
પણ આમ હા, સનાતનમાં જ છે ને.
સનાતન બનાતનમાં એકયમાં નથી. હિન્દુ ઈ એક માણસના શરીરની શોભા છે. સાંડલા કરવા, મેકઅપ કરવા, પછી કાજલ કરવા, ઈ એક શરીરની શોભા છે.
હમ હમ
હારા કપડાં પહેરવા. બાકી નાગા ફુગા રહીને રખડો તો તમને કોણ ના પડે? જુનાગઢમાં કે નાગા ફુગા નથી શિવરાતના નીકળતા.
હા, ના, સાચી વાત છે. હમ હમ એટલે આ સમયમાં તો આમ તમે કદાચ બહાર નીકળ્યા હોય ચાંદલો કરીને, બરાબર?
હમ
એ તો આમ હા, તમે બુદ્ધ ભગવાનને માનો ને?
હા, અમે
હા,
અમે બધાને માનીએ.
બધાને
હમ જે જીવ માત્ર હોય એ બધાને માનીએ.
છે.
બાકી તો અજીવ હોય એ કોઈને અમે ન માનીએ.
બરાબર.
કબીર સાહેબ એની ના પાડી, બાપુ આ તો જીવને મારીને જડને રીઝાવે, મૂર્ખ આવા નર કાં કાં આવે.
હજી બરાબર.
ગુલાબના ફૂલ તોડીને કરતા પથ્થરની મૂર્તિ પાસે મૂકો તો એ તો ઓલું ગુલાબ છે એ તો જીવતું ઝાડ છે, એના ફૂલ તોડીને પથ્થર પાસે મૂકો તો એ તો પાપ છે પુણ્ય?
હમ બરાબર. એટલે તમે અજીવને ન માનો.
અજીવ ને અજીવ ને તમે કરો, હું અજીવ થોડો જવાબ દે. એસી વરણ ડોહી હોય ને એને ઘરે ગયા હો રાતે બાર વાગે તો એ ધ્રુજતી ધ્રુજતી કે બાપા તારે પાણી બાણી પીવું છે ભાઈ, ખાધું કે નહીં?
હા. હમ હમ
આ કોઈ દી બોલે?
હમ
હા,
એટલે એમાં એવું છે કે આપણે,
તમે કોણ બોલો છો પેલા તમારું નામ દો.
હું ચૌહાણ રાહુલભાઈ બોલું, ભાવનગર ચિત્રા, ચિત્રા ભાવનગર,
હા, એસસી માંથી, એસટી માંથી, ઓબીસી માંથી?
તળપદા કોળી.
ઓકે, બોલો બીજું
બસ જો ને આવું બધું તમારે રેકોર્ડિંગ સાંભળ્યું, મેં કીધું ફોન કરી દઉં.
છે? બીજું કઈ તમે તમારે ડિબેટ હોય તો બોલો, એમાં કઈ વાંધો નથી. હું તમે જે પૂછો એને જવાબ દઈશ.
એટલે મેં કીધું આ તમે ચાંદલો કરો છો, મેં જાણવા હાટું જ તે કઈ રીતનું મેં કીધું.
બસ કપાર
હમ હમ પછી આ બૈરા તમારે હેઠો ને એવું પૂરતા છે ને?
બૈરવ
હે
બૈરવ છે તો પૂરતા છે એમ.
હા,
અમારી બાયું નથી પૂરતી, પણ બીજા પૂરતા હોય તો ખબર નથી.
એક એટલે સાંભળ્યું છું મેં
હા
કે આમ ભગવાનને નથી માનતા, પણ એ બેનને મેં હેઠો પૂરતા જોયા હતા, એટલે હું નહોતો તો એ બેન વયા ગયા હતા, સમજ્યા?
હા હા.
પછી મંગળસૂત્ર ને એવું બધું એ તો
મંગળસૂત્ર પહેરવું ને સાહેબ, ઈ કોઈ નિશાની નથી, ઈ એના માટે છે.
હા
મંગળસૂત્ર એટલે આ બાઈ લગ્ન થઈ ગયા,
હમ હમ
આ સેતો પૂર્વો એના માટે ભાઈ મારે પતિ છે, ઈ એની નિશાની છે.
હમ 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 પણ હમ તો હું તમને મોટભાઈ એમ કહું કે એ હિન્દુ ધર્મમાં આવે એમ.
બાકી હા, હિન્દુ ધર્મમાં એવું નથી. હિન્દુ ધર્મમાં બાઈની હેતો પૂર્વન કઈ જગ્યાએ લખ્યું છે?
એટલે ભગવાને ને એ લોકોએ લગ્ન કરેલા હતા.
એટલે ભગવાનના તમે બીજા બધાને ભૂલી જાઓ. દ્રૌપદીને જયારે આવડા જુગાર રમવા બેહી ગયા ને હારી ગયા ને, તેથી બાબા સાહેબનો જન્મ નહોતો અને તેથી કાયદો નહોતો, નકર બધા જેલમાં જાત.
બરાબર.
તેથી જો કાયદો હોત ને તો બધાને જામીન દેવા પડત કે બાપા અમે આવું કર્યા નહોતા, બાયું નટણ જુગાર મારી જાવ છે, ઠાઠા ભાંગી નાખે.
હમ એ તો ભાઈ ભગવાનની શેઠ, ભગવાન વખતની વાત હોય ને
તો કઈ ભગવાન વખતની ભગવાન બાયું હારી ગયા ને તમે ભગવાન માનો છો?
ઈ લે કૃષ્ણ ભગવાન તો હતા જ નહીં એ વખતે.
કૃષ્ણ ભગવાન હતા ઈ કૃષ્ણ ભગવાન હતા એ બધું ઇતિહાસ પુરાની થઈ ગયો. સુપ્રીમ કોર્ટે કીધું બધી દંતકથા છે, ખાલી તમારું આસ્થાનું પ્રતીક છે, તમે પૈયા લાગો.
હમ
કૃષ્ણ ભગવાન બાયુના લુગડા લઈ અને ઓલા પીપરાન થડમાં ચડી ગયા હતા ભગવાન. તો જો કાયદો હોત તો શું થાત?
હમ હમ
ત્રણસો ચોપન થાત.
બરાબર.
શું થાત? અટણ બાયુના લુગડા પહેરીને, તમારી બાઈના લુગડા પહેરીને હમણાં એકાદો કાનુડો આવે ને પીપરાન ઝાડે બેસી જાય, તમે ફાંસીએ.
તો ઈ ભગવાનની બધી લીલા હોય ને,
કાંઈ વાંધો ના, ભગવાન છે, ભલે લુગડા કાઢીને નચાવે એમ.
એટલે ભગવાનની લીલા હોય ને ભાઈ, હું એમ કહ્યું બધી.
તોય કઈ તો ભગવાનની લીલા, આસારામ બાપુએ ભગવાનની લીલા કરી, હજી છૂટતા નથી.
આશારામ બાપુ આગળ કોઈ કેસ એવો એટલે
એટલે હવે તોય ભગવાનને બધા ડિસ્કો. તો એની સભામાં કરોડો માણસ હતા,
હમ
એની સભામાં કરોડો માણસો હતા ને મોરલી વગાડતા બાપુ. આ કૃષ્ણ ભગવાન હજી અંદર કર્યા, હજી છૂટ્યા નથી.
હમ બરાબર.
અને હજી કોઈ બાઈનો સારો કરવો એટલે હમણાં ખબર કૃષ્ણ ભગવાન નામ લઈને કે પ્રભુ તમે લુગડા કાઢ્યા હતા, મને બાઈના કપડા કાઢવા દો, એટલે ખબર.
તો એ તો પણ એક મિનિટ હો, હું વાત કરું છું હમણાં આવું જાઉં.
હા હા.
વાત ચાલુ જવો. હાલો,
હા હા બોલો બોલો.
આવું સૌ જાવ તમે. એટલે એમાં એવું છે ભાઈ,
હા
એ તો હ ના આપણે શ્રદ્ધાની આસ્થાની વાત છે ને એમ.
ઈ ઈ ઈ ઈ મેટર અલગ છે સાહેબ. વિશ્વાસ છે, આંધળી આંધળી સગડોળ છે, બે બાજુ મોઢ આવે.
હમ હમ
આંધળી જોઈ આંધળી, એને બે બાજુ મોઢ આવે, હાસુ મોઢું કયું જડે નહીં.
હા હા
એમાં હિન્દુ ધર્મની અંદર આ બધી આંધળી સગડોળ છે. અટાણા ભુવા ભરાડા દાણા જોઈને કરોડોના કૌભાંડ કરે છે, તેથી માતાજી જ છે, એ કાન જ થતી
હમ નહીં ઈ ઈ નહીં નહીં ઈ બધી વાત આપણે કઈ ગળે નથી ઉતરતી.
તો બરાબર. આ ધર્મ જ છે ને.
મારા કુળદેવીમાં છે ને ભગવાન છે એને હું માનું છું.
દ્રૌપદીને દ્રૌપદીને સાંભળો સાંભળો, દ્રૌપદીને શોખા મારી ગયા તક નહોતા હાર્યા?
હા,
ઇતિહાસ કે છે મારો બાપો લખ્યો છે.
ના ના છે છે સાચું હોય સાચું જ કહેવાય ને.
હે કૃષ્ણ ભગવાન લીલા કરીને ઓલી બાયુ કુંડમાં નાવા ગયું ને પછી લુગડા લઈને પીપરાને થડે સડી ગયા હતા ભગવાન.
હમ
એ વાત સાચી છે ખોટી?
હમ નહીં, ઈ સાહેબ ખોટી છે.
ક્યાં કા કા ખોટી? ગોપીઓને રાસ રમાડ્યું, પછી નાવા ગયું તો લુગડા લઈને આસી ગયો, કાનુડા મારા કપડા દઈ દે, કાનુડા મારા કપડા દે. એ કોણે? મારા બાપા લખ્યું.
એટલે એ લખાણ ભલે હોય પણ એ વાત ખોટી છે.
એટલે તો કઈ લખાણ પર.
હું તમને એમ કહું, એટલે મેં સાંભળ્યું છે તો
અરે સાહેબ ખોટી નથી, એ તમે સાંભળ્યું છે એ તમે ખોટું સાંભળ્યું છે. હા હું તમે સાંભળાવું એ સાચું છે.
ના, પણ લે આપણે ગૌતમ ખટ્ટર બોલે છે ને ઈ એમ કે એવું કઈ નહોતું એમ.
સાહેબ તમે આખી વાત સમજતા નથી. ગૌતમ કટ્ટર એવા તો કેટલાય ગૌતમ કટ્ટર અહીંયા જન્મ લઈને વ્યા ગયા. કબીર સાહેબે કીધું કે ચલતી ચકી દેખ કર રહ્યા કબીરા રોયા, દોપડ કેરી બીચ મેં બાપુ સાબિત રહે નહીં કોઈ.
હમ
બાયુ ઘંટોલો લઈને જયારે ઘઉં દઈને ઓલી લોટ દળતી હતી ને ત્યારે કબીર ત્યાંથી નીકળ્યા.
હમ
કબીર મીડા રોવા કે બાપા તમને શેનું દુઃખ થયું, રોવા શું કામ મીડા? એ કે આ ઘંટોલો પડે છે ને એમાં એક દી મારે આની અંદર ઓરાઈ જવાનું છે.
હમ
સાહેબ મને રોણું એનું છે. એટલે એના બે દોપડ કેરી આકાશના જમીનની વચમાં જેટલા જન્મ લઈને આવ્યા ને એ આ જગતમાં વિયા ગયા, કોઈ રહ્યા નથી.
હમ હમ
રામચંદ્ર ભગવાન વિયા ગયા, કૃષ્ણ વિયા ગયા, ગાંધીજી વિયા ગયા, સુભાષચંદ્ર બોઝ વિયા ગયા.
હમ બદલાઈ ગયા.
આ આ મૃત્યુ લોકની અંદર જે જન્મ ધરે ને એ કઈ ભગવાન નથી. ભગવાન અલૌકિક. આ મનન તમને પવન જે પ્રસરી રહ્યો છે ને દેખાતો નથી. એટલે એને મહાપુરુષોએ રવિરામ મહાત્માએ કીધું બાપુ આ કોણે બનાવ્યો પવન તરકો? આ મારનિયા જે પવન આવે છે એ તમારે ન્યાય છે
હમ હવે છે ને, હોય તો ખરા જ છે ને.
કે ન્યા પૂજ્યો નથી એ બધે. એટલે એને કીધું રવિરામ મહાત્મા બાપુ આ કોણે બનાવ્યો પવન ચરકો?
હમ બરાબર.
આ ઘટોઘટ જોવા જ્યાં જોવ ત્યાં બધે હરખો.
તો આ કબીર સાહેબ હતા. હમ
હા આવું મહાપુરુષો કહી ગયા ને અમે એની વાતો કરી. ભાઈ સાહેબ આ મરી જાય ઈવડે ને પૈકી અમે નથી લાગતા સાહેબ. એ કઈ મરતો ન હોય ને એવો એકાદો બતાવજો, એના પૈકે પડી જવું છે.
આપા ઈ તો તમારો ઈ હશે તો નીકળશે તમ તારે કહેશું એ રીતનું, બરાબર.
નો નીકળે.
પણ
મેં મારા ત્રણ હાથક પેઢી પૂછી આવું છું, મેં ઇતિહાસ વાંચ્યો, ન્યા લગનમાં હજી નીકળ્યો નથી.
હમ બરાબર.
આ રામાપીરે જન્મ લઈને વ્યા ગયા. રામાપીરે જે શ્વાસ લીધો તો એ શ્વાસ આપણે લીધો. ભગવાન રામચંદ્રે જે શ્વાસ લીધો તો એ શ્વાસ આપણે લીધો.
હમ
કૃષ્ણ ભગવાને શ્વાસ લીધો તો આપણે લીધો. બધા મહાપુરુષો થઈ ગયા, એ શ્વાસ આપણે પણ લઈએ છીએ તો લુંબો ડોડીઓ ઓળખતું નથી.
હા હમ
અને ઈવડેની જગતમાં પૂજા થાય છે, ગુણના વખાણ છે.
હમ પણ એમ નહીં, તો મારી વાત તમે સાંભળો.
હા
આ તમે જે વાત કરો છો બરોબર, કે મરી ગયા એ ભગવાન ન કહેવાય, બરોબર?
હમ હા હમ
તો આ ભારતની અંદર સો કરોડ હિન્દુ છે, એ કઈ ગાંડા તો છે નહીં એટલા બધા.
તો આખી એલા પણ હિન્દુ ભારતમાં જ જન્મ છે, અમેરિકામાં નથી, કોઈ ચોવીસ દેશમાં ક્યાંય નથી, એના ભારતમાં જ હિન્દુ છે એમ કહું છું. આ હિન્દુ હિન્દુ કરીને બધાને ઠાઠા ભાંગી નાખ્યા. હમણાં ઓલા કોળી મારી મારીને તોડી નાખ્યો, હિન્દુ વાળા જ હતા.
હમ
અને હજી તમને હારા હારી સાંભળો સાંભળો એ ભાઈ, પેલા સાંભળી લ્યો ભાઈ કોળી સાહેબ, તમે હજી તમારે હારી ઠેકાણ હજી કોળીને મકાન લેવા દેતા નથી, હિન્દુ જ છો તમે, ક્યાં મુસલમાન ના નથી પડતા?
બરાબર. હા, એ તો બધે હાલાત કરવાનું છે. હા હા હા. ઈ લે એવું મકાન મકાનનું નહીં, અત્યારે જે હવાની સબલ પ્રમાણે લે ભાઈ.
લે ઉભા રહ્યો ઉભા રહ્યો, હું મકાન મકાન નું નહીં. અરે તમે હજી તમને હારી જગ્યાએ રહેવા નથી દેતા, તમને હજી મંદિરમાં કરવા દેતા નથી. રામનાથ ગોવિંદ સાંભળો, રામનાથ કોવિંદ રાષ્ટ્રપતિ હતા કોળી સમાજમાંથી.
કોને? એટલે પણ અમે વિરોધ હિન્દુનો નથી કરતા ભાઈ, અમને ગમે ત્યાં કરવા દે.
તમે કેને કરો? એટલે રાષ્ટ્રપતિ નો કરવા દે, હું તમે કરવા દીધા? આ બોડિયા મારેલા આવે છે, હું તમે વાતો કરો છો, તમને કઈ જગ્યાએ પૂજારી બનાવ્યા?
લે, ક્યાં રાષ્ટ્રપતિ નો કરવા દીધા?
કોણ તમારા શિષ્ય છે? કોણ તમને પૈસા લાગે છે?
પૂંજારી એના હકદાર હોય એ બને ને.
તોય હું ભાઈ કઈ અમારે એવા હકદારીની જરૂર નથી. આ દેશમાં બધા જણે ને એ બધા પૂજારી છે ને બધા મહાપુરુષો જ છે, અમે એને માની છીએ.
હમ
અમારે એવા પૂજારીની અમારે જરૂર નથી.
બરાબર.
તમે પૂજારી પાસે જતા તમારે જરૂર, અમારે તેની જરૂર છે?
હમ. તો એ તો ભાઈ મારે તો જવું પડે એમ જ છે, હાલે એમ જ નથી.
તો તમે તમારો મેટર થઈ ગઈ ને, મેં તમને ક્યાં ના પાડી? તમે પૂજા કરો તમારા ઘરે, કોઈ કઈ બીજી કરો તો એનાથી અમને શું મતલબ છે?
હમ
અમે તો એમ કહીએ છીએ કે આ સત્ય કોને ગણવું?
હમ
અમે તો આને સત્ય ગણી છીએ કે જેને પાણી તમે પીઓ એ આ જગત આખી પીએ છે, આ જે શ્વાસ લે છે આખી જગત લે છે, આમાં ક્યાંય ભેદભાવ નથી.
હમ હા. હમ હવે હમ તમે ભેદભાવ કાંઈ છે જ નહીં ને, હું એમ જ કહું છું.
હા, તો આ હિન્દુ ધર્મમાં જ ભેદભાવ છે. જો દલિતો હમણાં બેને મારી નાખ્યા સમઢિયાળામાં, એ હિન્દુ જ હતા.
હમ હા.
થાનની અંદર ત્રણ ત્રણ દલિતોના છોકરાના તમને કહો ગોળીબાર કરવામાં આવ્યા પોલીસે, એ હિન્દુ જ હતા.
હમ હમ
ઉનાકાંડની અંદર ઢોરમાંથી દલિતોને માર્યા, હિન્દુ જ હતા.
બરાબર.
હજી તમને ક્યાંય ઘણા હારી સમાજમાં ક્યાંય તમારું આમંત્રણ તમને નહીં દીધું હોય, એ હિન્દુ જ છે.
એટલે એટલો બધો તું ભણેલ ગણેલ નથી ભાઈ, પાંચ સો ચોપડી ભણ્યો છું.
ભલે ભણેલ નથી પણ ભણેલ નથી પણ આ હું તમને ઇતિહાસ દઉં છું, બધા છાપામાં આવેલા ઇતિહાસ દઉં છું.
બરોબર. હા હશે, ના ના, વાત તમારી સાચી છે, હું ક્યાં ના પાડું તમ તારે.
બાપુ હમણાં પાછો આવું. હા
આ તો મેં મારા બાપાને પૂછ્યું ને આપણા ભગવાન કોણ?
હા હા
તો કે આપણા ભગવાન શ્રી રામ. બરોબર. તો મેં કીધું સારું. મેં મારા દાદાને પૂછેલું તો કે આપણા ભગવાન શ્રી રામ છે.
હા. હવે તો એ આ રામ રિયા રામ ચાર પ્રકારના છે. તમે ક્યાં રામની ભક્તિ કરો છો?
હા, એટલે એમ તો મારા ગુરુજીએ મને કીધું હતું, મારા ગુરુ છે કે નહીં અમે બનાવેલા, મેં એને એમ પૂછ્યું હતું કે ભાઈ રામ આમ કેસ તેમ કેસ ત્રણ ચાર જાતના, તો એ કે હવે તું મારી એક વાત સાંભળ.
હા, એ ચાર પ્રકારના રામ છે. એક રામ કે દશરથ ઘર ડોલે, દૂસરા રામ સકલ પસારા, ચોથા રામ કે સબસે ન્યારા, ચોથા રામ કે બાપુ ઘટોઘટ બોલે.
હા હા બરોબર, ઘટોઘટ બોલે ને.
હા
હવે તો એ એ મારા ગુરુએ મને એમ કીધું કે એક તારો બાપ તારા દાદાનો છોકરો, એક તારો બાપ તારા ફઈનો ભાઈ, એક તારો બાપ, બરોબર?
હા એટલે ઈ બધું એ ભાઈ એ એવું કાંઈ નથી.
એમ મને ચાર બાપ કીધા. બાપ તો મારો એક જ છે ને.
ના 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 ના, એ ખોટી વાત છે. તમને જે સમજાવવામાં આવ્યું ગેરસમજ છે. તમે ક્યાંક હજી સારા ગુરુ કરી લીધા, કાન ફૂક્યા ગુરુ નહીં થાકી શકો.
ઉભા રહ્યો. હવે આ ગુરુ શબ્દ છે એ શબ્દ ક્યાં લી છે, ક્યાં લઈ આવ્યો એ મને કયો.
ગુરુ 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 એટલે જો એક શિક્ષક ગુરુ કહેવાય.
હા, પણ એ શબ્દ ક્યાંનો છે હું તમને એમ કઉ છું.
ગુરુ એટલે જેની અંદર મતભેદ ન હોય. ગુરુ કરવાથી તમને કહું, ગુરુ ચાર પ્રકારના હોય. કંઠી ગુરુ હોય, કાન ફૂક્યા ગુરુ હોય, નામના ગુરુ હોય.
ઈ તો મને ખબર છે. અને લે હવને ધંધો શીખવાડે ઈ ગુરુ જ કહેવાય ને, એના ગમે ધંધો શીખવાડે, બરોબર?
એને ક્યાં ગુરુ કહેવાય? એને ક્યાં ગુરુ કહેવાય?
તો હું તમને શું કહું, એટલે મને
એને સંસારિક, એના બધાને સંસારિક ગુરુ કહેવાય. આ ગુરુ છે ને જેને દેહનો મરમ મટાડી દે એ ગુરુ અલગ આવે સાહેબ. હજી થોડાક થોડાક આમાં સત્સંગમાં જ્ઞાનમાં થોડાક ભણી લ્યો, ભણ્યા સિવાય આ સમજા નહીં.
એટલે હું તમને શું કહું છું, આપણે
હા, આ તમે ફોનમાં વાત કરો, આ ક્યાં ગુરુ ને ક્યાં માતાજીએ ફોન કાઢ્યો છે?
ફોન ફોનની ક્યાં વાત કરું, ગુરુ શબ્દ હું તમને એમ કહું છું ક્યાં આવ્યો એમ.
હું એમ કઉ છું, અત્યારે આપણે હું તમે બે ફોનમાંથી વાત કરી, આ ક્યાં ગુરુ ને ક્યાં દેવી ને કઈ શક્તિએ આ મોબાઈલનું સંશોધન કરેલું?
હા, પણ એવું થોડું છે યાર, ચમત્કાર કરે ઈ જ કહેવાય માતાજી. હવ ને તો
ચમત્કાર નથી એ, આ ચમત્કાર થોડો મોબાઈલમાં વાત કરો એ ચમત્કાર છે?
તમારી વાત એમ થઈ ને એમ
નહીં નહીં નહીં, આ ચમત્કાર નથી. હું તમે વાત કરી કોઈ માતાજીનો પરચો થોડો છે? હું તમે મોબાઈલમાં બેલેન્સ પતી જાય એટલે હમણાં બંધ થઈ જાય.
તમારો કહેવાનો મતલબ, તમારો કહેવાનો મતલબ તો એમ થયો ને.
નહીં, મારો કહેવાનો મતલબ એ છે કે આ વિજ્ઞાનને સંશોધન કર્યું છે, આ કોઈ દેવી દેવસ્થા નથી કરી.
હા,
ભારત દેશની અંદર તેત્રીસ કરોડ દેવતા છે.
તેત્રીસ કરોડ નહીં, તેત્રીસ કોટી દેવી દેવતા.
આ લોકો કોટી ગણો પણ બધે પણ હથિયાર છે. ઈવડે કા ઈવડે કા મરવાની બીક છે ને કા મારવાની બીક છે. બાકી હથિયારની જરૂર હું? ભગવાન બુદ્ધ પાસે એકય હથિયાર નથી.
ઈ પણ ઈ તો બરોબર છે, ઈ અમારી પૂરતા છે ને, અમારા ભગવાન છે, તો ઈ ભલે જે હોય.
અમારા તમારા કોઈના નથી, આમાં મારું તારું નથી આવતું.
તો તો
આ ભારત દેશની વાત કરું છું, એમાં તમે તમારી મારી વાત નથી આવતી.
હા, તો તમે નથી માનતા તો એમ નહીં, તમારે નથી માનતા તો અમારે જ કેવા પડશે ને મારે, બીજું તો શું છે.
તમારા છે એવું તમે ન કહી શકો. હા, નહીં નહીં નહીં, એ તમારી આસ્થાનું પ્રતીક થઈ ગયું, તમારા ન કહેવાય.
હા, હું એમ જ કઉ છું.
ભગવાન ભગવાન છે ને એને ભગવાન એટલે જેમાં કોઈ મતભેદ ન હોય, જેમાં કોઈ જાતિ ભેદભાવ ન હોય, જેમાં ઊંચ નીચ ન હોય, આને ભગવાન શબ્દ એને મતભેદ વગરનો બારો પાડ્યો.
હા, હમ, બરોબર. હમ,
ભ એટલે ભૂમિ, ગ એટલે ગગન, વ એટલે વાયુ, ન એટલે નીર.
હા, બરાબર. વાયુ નીર.
લ્યો ભાઈ, આ પાંચ તત્વોથી આ દેહ બનાવ્યો છે. આમાં કયો ભગવાન ગણવો તમે?
હમ,
પાણી વગરના જીવશો?
નહીં.
આ શ્વાસ વગર જીવશો? નાકોડું બંધી દો, રામચંદ્રનું નામ લઈને નાકોડું દબી દો ને હમણાં ટેટે મેરે જઈ છે કે નહીં?
હમ,
તો સાહેબ આમાં બધું અલગ અલગ છે સાહેબ, બધી સમજણ જુદી જુદી છે.
વાત તમારી, તમ તારે હું તમને કહું ને, તમારી સાચી વાત છે, બરોબર?
હા,
પણ હું તમને કહું ઈ મારી અડધી તો સાચી વાત છે જ તે. આ તમે એમ કહો કે જે મારી વાત સાંભળો.
તો એ તમે આખી વાત, તમે તમારી વાત મારી વાત સાંભળો, તમે તમારી વાત બધી હાસી જ દેખાય તમને. કેમ કે તમને તમારો વિશ્વાસ છે એમાં. તમને જે પથ્થરમાં માતાજી દેખાય છે એ પથ્થરમાં મને કાળબીન પાણો દેખાય છે.
હા, હા, એ બરોબર છે.
મુદ્દો તમે સમજો છો?
હું તમને ઉભે ઉભે હા, પણ એક વાત તમે મારી સાંભળો.
હમ
આપણે તમારા દાદા, તમારા પપ્પા ને પપ્પા, બરોબર?
હમ
હવે તમે કઈ રીતે સાબિત કરી શકો તમારી અંદર એનું લોહી દોટે છે એ મને કયો. છે હાજરમાં અત્યારે?
અરે તમે શેનું લોહી દોટે છે યાર, એ તમે હજી વાત જ નથી સમજ્યા. કોણ તારી માન કે કોણ તારો બાપ, આ સગો નથી સંસાર.
ભાઈ એમ નહીં આ
આ કોઈ કોઈનું લોહીને ભૂલી જાવ, એ બધી તમને સમજાવવાની ગ્રંથ ઘાલવાની વાત છે. બ્લડ તો જે કાંઈ આ કુદરતી બક્ષિસમાં જે માના કુખમાં જયારે બાળક રહે ને ત્યારે સ્ત્રીને ખબર હોતી નથી કે આ મહિને મારા બાળક મારા પેટમાં રહ્યું છે. આ અલૌકિક શક્તિ કામ કરે છે, એ કોઈની દેન નથી, એ ડોક્ટરને ખ્યાલ નથી.
હમ અરે મારા દાદાનું મારા બાપામાં લોહી દોટે, મારા બાપાનું મારામાં દોટે.
તોય આખી ઈ અરે સાહેબ ઈ બધા લોહી દોટે છે ને, ઈ તો ખાલી તમને એક એમ કરીને તમને સમજાવવાની વાત છે. ઈ ઈ
નહીં નહીં, લોહીમાં ફેર ન પડે, મને એટલી ખબર પડે યાર.
અરે આખી વાત સમજતા નથી.
એ તમારી વાત અલગ છે, તમારા માન્યતા.
આમ ઉભા રહ્યો ઉભા રહ્યો એટલે હાંભળો હાંભળો હાંભળો, જે મહાપુરુષો જ્ઞાનની વાતો કરે સત્સંગ, એના છોકરા દારૂડિયા થાય છે તેનું લોહી કઈ બદલ્યું છે?
બોલો. એવું દારૂ બારૂ ની નહીં, જે
એમ નહીં, કદાચ સુગારિયા થાય તો ઈ લોહી બાપાનું બદલીને કઈ ગયું હોય છે?
એમ તો ઘણા સારા હોય એના છોકરા અવળાય ચડી ગયા.
તો પછી તો લોહી તો લોહી દોટતું બંધ ક્યાંથી થાય છે એમ કહું છું.
હું તમને એમ કહું,
એની નડી ભારી
એ તમે આડી વાત કરો છો, હું તમને એમ કહું.
નાડી નથી, હવરી કરું છું કે જેને આખી જિંદગી ભક્તિ કરી એના છોકરા સુગારિયા થાય છે, એના છોકરા દારૂડિયા થાય છે દીવડીને, હા તો ઈ લોહી દોટતું બંધ.
હા થાય છે ને, હા સાચું સાચું જ કહેવાનું નહીં, થાય છે.
એના બાપા આખી જિંદગી ભક્તિ કરી તો આનું લોહી બદલ્યું ક્યાંથી છે?
સંગત ફેર થાય ને,
તો પછી ઈ તો અમે કહી છીએ તો લોહી ને એને શું લેવા દેવા, સંગત ફેર થઈ તો
લોહીને લેવા દેવા તો હોય જ તેને યાર.
એટલે તોય કઈ છે લોહી ને લે, ક્યાં લોહી ને ઉભા રહ્યો ભાઈ.
તમે શું કીધું? ઉભો રહો.
હવે આપણું લોહી માનું બાપાનું દોટે છે, દવાખાનામાં દાખલ થઈ હતી, બોટલું લેવો કેના બાપાનું આવતું છે?
એ તો કોનું હોય આપણને થોડી ખબર હોય.
એટલે તો આપણા બાપા સિવાય પછી આપણે લોહી તો લઈ લઈએ છીએ, તો એ આપણા બાપાનું આપણી હારે દોટતું હોય તો બીજાના બાપાનું આપણે ચડાવીએ છીએ, કેવી રીતે દોટે?
હમ પણ મારે હજી કોઈ દી દવાખાનું ન થયું.
તમારે નથી એવું આ સવા દિવિલમાં જાવશો ત્યાં તો તમારું કુટુંબ ગયું હોય છે ને તમારા પરિવારમાંથી ગયા છે, તમે એક નો ગયા હોય તો એનાથી આ જગત આપણી આપણે બીમાર નથી એવું ન માન લેવાય. જેને બ્લડ જોઈ છે, જેને લોહીની જરૂર છે ને આપણા બાપાનું નથી દોડતું, બીજાના બાપાના લોહી ચડાવવા પડે.
હમ બરોબર.
તો એ લોહી રહ્યું, આપણે કીધું કે મારા બાપાનું લેવો બીજાના બાપાનું નહીં હાલે, તઈ તો આપણો પરિવાર જીવતો હોય તો બાપા ગમે એનું મેચિંગ થતું હોય એનું ચડાવી દો, જે ગ્રુપ મળતું હોય એને વિજ્ઞાન એમ કહે કે આ બ્લડ આને ચડે છે.
હમ પણ એ તો સાહેબ ડોક્ટર ને હારા કરવાની વાત છે ને.
હોય કે તમારે શું ભૂંડા કરવા છે?
હે
જેને જિંદગી જોઈ છે એની વાત છે, બાકી મરી જવું છે તો લોહી ચડાવો તો વ્યો જવાનો છે.
એટલે એમ નહીં, આ મારી એક જ વાત સાહેબ, એક જ વાત, બીજી કાંઈ નહીં.
હા
હા તમારા પપ્પા ને પપ્પા હાજરમાં છે કે નથી અત્યારે?
નથી
તમે એને માનો કે ન માનો?
નહીં,
હારું હાલો, બીજું કાંઈ નહીં, બસ સમજાઈ ગયું મને.
કેમ કે એને માનવા એ એનું કર્મ છે. તમે આખી મને મારા બાપા જન્મ દીધો, મેં મારા છોકરાને જન્મ દીધો, મારા બાપા મને પરણાવ્યો, મેં મારા બાપા મારા છોકરાને પરણાવ્યા, એ પરંપરા છે, એ તો આમના માયલું જ આવે છે.
હા સમજાઈ ગયું મને. હા
હવે એક મારી વાત સાંભળો, આપણા બાપ દાદા નાગના નાગના બચ્ચા છે જન્મે તો એમાં ઝેર હોય કે ન હોય?
નહીં નહીં. હમ હમ હોય ને.
હે તને સંદરના ઝાડવામાં ચડાવી દો તેને મુખમાં ઝેર વ્યુ જાય.
નહીં નહીં
એને દૂધ પાક ઝેર વી જાય એ બટકું ભરત મારી જ નાખે ડોહો, કેમ કે એના લોહીના ગુણ છે.
નહીં નહીં નહીં. હમ.
હે અને કદાચ હાલો હાલો અમૃત સ્વભાવ,
હા, ગમે ખવડાવો, અમૃત ખવડાવી દો તોય તે કડે એટલે તકલીફ તો પડી જ જાય.
કેમ કે એને જાત સ્વભાવ છે. એમ બાર ગામમાં તો બોલી બદલે, જેને સરોવર બદલે શાખા, ગઢપણમાં જેના વાળના કલર બદલે, પણ જેના જાત લખણ હોય નો બદલે લાખા.
હમ
બાપુ આ મહાપુરુષોએ વાતો કરી લે, મારા ઘરની નથી.
હમ બરોબર. આ કબીર સાહેબ હતા, હા કબીર સાહેબ હતા, એ પેલા કોનું ભજન કરતા?
તમે ખાલી ડિબેટ હે એને આનું જ ભજન કર્યું. એને કબીર બીજકની જ વાત કરી કે કોણ હે માતા કોણ હે પિતા, કહે કબીર સુન મેરે સાધુ, આ બીજ થી કોણ હે બાર.
હા બરાબર.
આ બીજ ધર્મમાં આપણો જન્મ થયો છે, બીજ ધર્મથી છે. આપણે તો ઓલી બીજનો દોરો નીકળે ત્યાં મીડિયા ખીરું ચડાવવા, એને બીજ ધર્મનું કીધું.
હમ.
બીજ કહેતા
પણ ઈ મારી વાત સાંભળો, એ ખીરું ચડાવવા મીના એનો વિશ્વાસ હશે ને?
વિશ્વાસને નાના કાંઈ લેવા દેવા જ નથી. તમે આપ દેખે આપ દેખે એ વાત આતી. તમારી નજરે જોવીએ જુદું. તમે શ્રાવણમાંનો ચોટીલાનો ડુંગર સોથી ડુંગર જોવીએ જુદો છે ને ફોટામાં જોવીએ જુદો છે.
હમ.
તમારા ઘરે કદાચ તમારા લગ્ન થઈ ગયા, તમારે ઘરવાળી છે,
હા હા હોય જ તે ને, લગ્ન થઈ ગયા નામ ના
તમારા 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 ઘરના રહ્યા એ તમારો કોઈ દી ફોટો જોઈને પૂછ્યું શેનું શાક બનાવવું એમ?
નહીં.
કા નથી પૂછતા? ન કરી ફોટો તમારો નથી
હા પણ લે ઈ માતાજી કેવાય.
છે ને માતાજી કહેવાય. ફોટો રહ્યો એ માતાજી કહેવાય.
હા અમે તો માનવી છીએ.
એટલે પણ તમારો ફોટો રહ્યો એ તમારી બાઈએ કોઈ દી પૂછ્યું શેનું શાક બનાવવું એ?
નહીં પણ અમે તો હાલમાં છીએ ને એમ
કાં ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો કા એ ફોટામાં તો તમે એ ફોટામાં નથી
સૌને.
તો તમે કેમ જવાબ દેતા નથી ફોટામાં?
હા એ તો હવે ફોન આ કાંઈક એવું સિસ્ટમ કરી છે, બીજું તો હું તમે કહો.
કઈ કાંઈ સિસ્ટમ નો થાય, નો બોલે ડો કોઈ દી. ઈ ચિત્રમાં દેહમાં ફેર છે. એને બાઈ ની ખબર છે કે આ ફોટો છે ની ખોટો છે.
બરોબર. નહીં નહીં એ મારી આસ્થાની વાત છે.
જો ઈ ભગવાન ભરે તો તમારા ફોટા જઈને કોઈ દી કીધું કે આપણે આ શેનું શાક કરશું, શું ખાવું, એવું તમારા ફોટામાં જઈને બાઈ કોઈ દી બોલી?
એ અમારે શાક બાક ન આવે, અમારે જે માતાજીને લાપસી નિવેદ જે થતા હોય ને એ આવે.
અરે પણ માતાજીની લાપસીને ભૂલી જાવ. હું કઉ છું તમારા ફોટાની વાત કરું છું, માતાજીની વાત તો આગી રહી.
છે મારા ફોટાની નહીં, એ તો હું મારી બાઈ મને ફોન કરે એટલે હું કહું કે ભાઈ આ બનાવી નાખજો.
હા તો ભાઈ એ તો તમે જવાબ દો છો. તમારા ફોટામાંથી તમે કોઈ દી તમારી બાઈએ ફોટાને પૂછ્યું ને ખબર છે કે આ ફોટો એ ખોટો છે, આ જવાબ ન દે.
ન બોલે ને, ખોટો ખોટો છે એમ ન બોલે.
આ તો નો બોલે તો ઓલો કોઈ દી બોલે? જો તમારો ફોટો તમે જીવતા હો ને તમારો ફોટો ઘરે હોય તો તમારે શાક બનાવવું હોય ને બાઈને તો ફોન કરીને પૂછવું પડે કે શેનું રીંગણાનું બનાવવું, ડાયરનું બનાવવું.
હમ બરોબર.
તો ફોટો કોઈ દી જોઈને કીધું ને કે તમને કહું તમે કાં બોલતા નથી, આપણે શેનું શાક બનાવીશું?
હમ નહીં નહીં એ તો જો ભાઈ હવની આસ્થાની વાત છે.
આસ્થા નથી, આસ્થાની વાત નથી કરતો, તમારા ફોટાની જ વાત કરું. આસ્થાના નાના કઈ લેવા દેવા હા
મારા ફોટાની હા એ મારી વહુ ને મારી ઉપર આસ્થા છે.
નથી. ન હોય તો ફોટાને કોઈ દી પૂછતું હોય મને વિડીયો કરીને મોકલજો.
નહીં
તમારા બાઈ એને પૂછતું હોય એટલે લાવો લાવો રીંગણા.
તો ઈ એટલે હયાતમાં શું ફોટાને થોડા પૂંજે,
તો પછી અહીંયાની જ અમે માનીએ છીએ, એટલે તમને કહી છે કે અમારે અહીંયાની જરૂર છે, ફોટાની જરૂર નથી ભાઈ. અમે ફોટાને એટલે નથી માનતા, ફોટાને નથી માનતા, પથ્થરને નથી માનતા.
પણ એ તમારી માન્યતા છે ને, અમારે અહીંયા બીજું અલગ પડે. અમારે માતા આવે પેલા ભગવાન આવે, શ્રી રામ આવે, કૃષ્ણ આવે.
તમારે અલગ હા તો ઉભા રહ્યો. એટલે ઈ સાંભળો સાંભળો ઈ ઈ બધી ઈ બધી એક સુપ્રીમ કોર્ટે પણ કીધું કે ઈ એક તમારું આસ્થાનું પ્રતીક છે, એટલે તમારા આસ્થાના પ્રતીકને કોઈ તમે એવું નથી.
હા હા, હું એમ જ કઉ છું.
અમે એમ કહીએ છીએ કે આ બધું છે ને દંતકથા છે, એટલે એમાં અમે પડવા માંગતા નથી.
હમ
અમે તો જીવતા ને જાણી લઈએ. જો અટાણ મારા બાપાને ફોન કરો તો જવાબ નહીં દે, કેમ કોઈ તો યોગ્ય છે. અટાણ મને ફોન કર્યો, તમે પૂછ્યું ને કોણ બોલો છો, ઓલા વીડિયા વાળા ભાઈ બોલો, કા કહેવાય ને ઓલ્યો ઓલ્યો કર્યું હોત તો જવાબ ન દે.
હા હમ નહીં નહીં, આપણે જે કાયદેસર જ હાલવાનું હોય ને યાર, એમ થોડું કઈ આડા ધડ.
નહીં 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 ઓલ્યો સમજતા નથી. જેને નામ વાળી વસ્તુ હોય એને અમે માની છીએ. કેમ કે નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીર્થ કે જોગ, નામે પાતક છૂટી જાય બાપુ, નામે નાસી જાય રોગ.
હા
કયો રોગ? મહારોગ.
હમ
આ રોગની અમારે જરૂર નથી બાપા. ફોટાને પૂજો, પત્રને પૂજો, એ તો મૂર્ખ હોય પૂજે.
હમ
અમે મૂર્ખ નથી, તમે પૂજીએ.
હમ નહીં, એ ભલે ને તમ તારે અમારું મૂરખ ગણો તોય ભલે, પણ અમારે પૂંજવાના જ થાય.
તમને નથી, તમે નહીં, તમે તમારી વાત નથી કે જે મૂર્ખ હોય પૂજે, એમાં તમારો વ્યક્તિગત પ્રશ્ન જ નથી. કેમ કે જાહેર જીવનમાં જેને જીવતા જાણ્યો નહીં, મુવા પછી મારણા એ ગોલણ ગાડા ભરે.
હમ મારી ભાઈ એક વાત તમે સાંભળો, હું
એટલે જીવતા સાંભળો સાંભળો, એ જીવતા બાપને જેદી ખીચડી ન ખવડાવીને પછી ગંગાને કાંઠે જઈને દાબડાનો બાપો બનાવો ને એને ખીર ખવડાવો, એ ખાય?
ખાઈને તો જ પૂછતા હોય ને કઈ ભારતની અંદર સો કરોડ હિન્દુ છે.
તો તમે ઈ આ તમારી આંધળી દોટ કે કહું છું, આ તમે મને ફોન કર્યો ને, સાંભળો સાંભળો, તમને જ્ઞાન નથી ને તમે ફોન કર્યો, દાબડાનો બાપો ખીર ખાય.
મારી વાત સાંભળો, સો કરોડ ગાંડા છે. હા.